ભરૂચની પામલેન્ડ હોસ્પિટલને National Accreditation Board for Hospital and Healthcare ઓર્ગેનાઇઝેશન્સની માન્યતા પ્રાપ્ત થઈ છે. ભરૂચની પામલેન્ડ હોસ્પિટલને ડોક્ટર વસીમ રાજ અને તેઓની ટીમ ભરૂચ અને આસપાસના વિસ્તાર માટે આરોગ્ય સેવા પૂરી પાડી રહી છે. આ ઉત્તમ સેવા થકી પામલેન્ડ હોસ્પિટલ મહત્વપૂર્ણ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ હોસ્પિટલને ભરૂચના ખાનગી સેક્ટરમાંથી પ્રથમવાર National Accreditation Board for Hospital and Healthcare Organizations માન્યતા પ્રાપ્ત થઈ છે, જે બદલ ડોક્ટર વસીમ રાજ અને તેમની ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સાથે ડોક્ટર વસીમ રાજે પેશન્ટ્સને ઉત્તમ અને વિશ્વસનીય હેલ્થકેર સેવાઓની ખાતરી આપી હતી.
આજે ગર્વ અને આનંદ અનુભવું છું કે ભરૂચ પામલેન્ડ હોસ્પિટલને એનએબીએચ એક્રેડિટેશન પ્રાપ્ત થયું છે. NABH accreditation Quality Control of India દ્વારા અપાતું એક સર્ટિફિકેટ છે, જે દર્દીઓને, દર્દીઓના સગાને અને કર્મચારીઓને રાઇટ્સ અને રિસ્પોન્સિબિલિટી લઈને એના સિદ્ધાંતો અને એના સ્ટાન્ડર્ડ પૂરે પાડવાનું આ એક સર્ટિફિકેટ છે. આ સર્ટિફિકેટ માટે અમે જાન્યુઆરી 2024માં ઓનલાઈન એપ્લાય કરેલ અને ત્યારબાદ જુલાઈમાં એમ દિલ્હીથી ક્વોલિટી કંટ્રોલ ઓફ ઇન્ડિયાની ટીમ દ્વારા રૂબરૂ ઇન્સ્પેક્શન કરી આ સર્ટિફિકેટ અમને આપેલ છે.